તમને તો તમારા મુખે હસી આવતી હોય ને એને જોઈ તો સમજી લો તમારી માં હસ એટલે હસો છો અને એના જોઈને કદાચ તમને હરખના હસુ આવતા હોય ને હરખના ખાલી કારણ વગરના હરખના બસ એમ નેમ પ્રેમ पूर्वकના તો સમજી લો તમારી માં તમને ખૂબ વાલ કરે છે કેમ માતાની આગળ जाओ ફોટાની આગળ જાઓ એટલે તમને ઓટોમેટિક હરખના આંસુ આવે દુખના નહીં દુખના બીજી બાજુ ના છે હરખના કારણ વગરના બસ એક એના જોઈને જ બસ એક આંખો પલડી જાય આંખોમાંથી આંસુ પડી જાય તો સમજી લો તમને તમે જે વાલ કરો છો ને એવો વાલ તમારી માં તમને કરસ તારે આંસુ પડે નકાના આંસુ પડે અને બીજા આંસુ હોય દુખના કે માં બહુ દુખી છે માં બહુ તકલીફ છે માં બહુ પીડા છે બા બહુ મજબૂરી છે માં કઈક કર હવે તો આત્મહત્યા કરવાનો દાડો આવ્યો એમ કરીને જે રુદન થાય ને દુખના આંસુ કહેવાય પણ એ દુખના આંસુય તમારી માં હોભરે છે પણ હરખના પ્રેમના આંસુ હશે ને તો સમજી લો તમારી માં એક એક આંસુ છે ને એના હાથમાં ઝીલી ઝીલી જીવની જેમ સાચવી રાખશે અને ભવિષ્યનો હિસાબ ના કરે ને તો મને મેલડી નાઈન કેજો અને માતાની આગળ જતા માતાની કોઈ વાત હોભરતા માતાની કોઈ રેગડી હોભરતા માતાની કોઈ સ્તુતિ હોભરતા માતાનું કોઈ ભજન હોભરતા તમારા શરીરના રૂવાટા ઊભા થતા હોય ને તો સમજી લો મારી શક્તિનો સ્પર્શ થયો તમને એવું માની લેજો કે મારી શક્તિ જે છે ને મારી જે ઉર્જા છે ને એ ઉર્જાનો સ્પર્શ થયો મારી શક્તિ એ ઉર્જા મારી અડી તમને એરિયું સમજી લેજો એવું માની લેજો તારે કદાચ કોઈ માણસને રૂવાટા ઊભા થાય તો સમજી લેજો કે મારી મેલડીની શક્તિ તમને ટચ કરી જાય આવા દેવના સંકેત હોય પણ આવા સંકેત ઓળખવાવાળા આજના માણસો નહીં પણ કદાચ મારા સાનિધ્યમાં આવતા હોય ને તો વિશ્વાસ રાખજો ડગલે ને પગલે ચોવીસ કલાક તમારી માતા તમારી જોડે જ રહે છે હું મેલડી તમારી જોડે જ રહું છું એવું રોજ કેતી હતી અતારે કઉ છું આવનારા ભવિષ્ય મેં આની યાદ વાતો કરીશ કે બસ તમારે ખાલી એક મન લગાવી અને તમારી કુળ દેવી ની હોમું જોવાનું છે બસ બધા દુઃખ કદાચ વારી ગોરી પી ના જાય તો મને માતા ને કેજો કે મારી દેવ દુઃખ દેવ દુઃખ અલે ગમે તેલા દેવ દુઃખ હશે ને પણ એક વખત માતાના શરણમાં પડી જાય ને તો કોઈ દેવની તાકાત નહીં તમને નડી જાય કોઈ ગ્રહો એવા નહીં તમને નડી જાય કોઈ પાપ કરમો એવા નહીં તમને નડી જાય જે કદાચ માતાના શરણમાં કદાચ પડી ગયો હોય અને માતાના શરણ જે એણે જાળ લીધા હોય એને કોઈ દેવ ભૂત ચૂડેલ કશું નડે નહીં ગોડા કોઈ વિદ્યા વિદ્યા નડે નહીં કોઈ ગ્રહો નડે નહીં એક વખત મારા ખોરામ જે દીકરો આવી ગયો ને એને તો કદાચ એની હાથર તો કદાચ ભગવાન જોડે લડવાનું થાય તો હું લડી લઉં એ માતા છું પણ આવો વિશ્વાસ રાખી ભલે તમને તમારી દેખાતી નહીં વિચાર કરો છો પ્રાર્થના કરો છો તમારી માં હાભર છે રોજ હાભર છે ને હા તો એવો વિશ્વાસ રાખજો અને આજથી સંકલ્પ તમારા ઘેર જૈન કરો તમારી કુળદેવી ની હો કે માં જો કદાચ અમે બારે જઈએ છીએ અને બારે જા જઈ અને માં તારી કુળદેવીની મહિમા અમને મળે છે ભક્તિ કરવા માટે અમને થોડી ઘણી શક્તિ મળે છે માં અને કુળદેવીની ભક્તિ કેમ ની કરવી માં અમને થોડું ઘણું જ્ઞાન મળે છે અને આ જ્ઞાન હાચવું હોય બારે જા ધામ હાચવું હોય અને સોલંકી પેઢીની માતા હાચી હોય તો માં મને એ જગ્યા પર ઓધરો વિશ્વાસ કરાવી દેજે જેથી તારો મારો ભેટો સોલંકી પેઢીની માતા કરી આલે આટલી ઘેર જેમ પ્રાર્થના કરજો જો કદાચ મારી પર ઓધરો વિશ્વાસ આવી જાય તો ઓટોમેટિક તમારી માતા પર તો હું માતા લાવી દઈશ કેમ કે હું મેલડી કે હું બહુચર કે ચામુંડા એક ની એક જ છું અલગ તમારા ઘેર જે મેલડી નો દીવો થતો છે ને એ જ હું મેલડી છું ઉગતા પોર મેલડી એની એ જ માતા છું કોઈ ખામી પણ ખાલી દીવો અલગ અલગ પેઢીમાં થાય છે ને આ સોલંકી પેઢીમાં પૂજાય છે અને તમારી બીજી કોઈ પેઢી પૂજાઈશ અને આ દીવા ભેગા ના થાય ને એક બીજાની માતાઓ લોકો પૂજવા ના લાવવા જગત માં મેલડી સદી બહુચર એક ની એક જ છે પણ સમજાવવા માટે માણસો છે ને બીજાનો દીવો ઘેર ના લાવે અને ત્રીજાનો દીવો પેઢી ના પૂજા ને એના માટે પાર્કિંગ પોતાની કરવી પડે મારે તે બતાવવું પડે ભેદ ચમ કે આજના માણસો ચેવા કદાચ ઘરની મેલડી કોમ કરતી બંધ થઈ જાય ને એટલે મારા જેવી માતા કોમ કરતી હોય ને તો એને ઘેર લાઈન બેહાર દે પણ ઘેર છે એની કદર કર ઘેર છે એના હરકું મો તો પછી મારા જેવી પાંચસો મેલડી લાવી દો લાઈન માં તો એ ભલું થાય પેલા જે ઘેર છે ઘેર પૂજાય છે ને એને પેલા

વિચાર્યા કરતા ધાર્યા કરતા પટેલ ના પૂછો પેલા બોલતી પટેલ આખું જગત ગોડું કરીશ તારે મારો મેલે મજાક કરતા મારા દીકરા નો મજાક કરતા કે આ તો ધૂણી ખાય છે આ તો બોલી ખાય છે એમ કશું ના થાય ધૂણે અને ધૂણે કશું ના થાય વગર ધૂણે ન્યાલ કરી દીધા જો આ તો ધૂણું છું ને તો તમારું મન રાજી રાખવા માટે હું ધૂણું છું નકર મારે ધૂણવાની જરૂર નહીં પલાઠી વારીને બોલું ઊભી ઊભી બોલું કદાચ ગાડીમાં ચાલુ ગાડીએ બોલું તમે કોને તો ઊંઘ્યા ઊંઘ્યા હું માતા બોલું એ માતા છું પણ આ તો કઈક મારા દીકરાઓ મારી ધૂણ જોઈને પ્રસન્ન થાય છે ને એટલે મારે થોડું ધૂણવું પડે જેના ગાડી ના આવડતી હોય ને એના ઓમથી ઓમ સ્ટેનિંગ ફર્યા કરે પણ એ જેને ગાડી કમ્પ્લીટ આવી જાય ને એ તો પછી રોડ ઉપર સીધી જ છે એટલે મારા દીકરાને છે ને હું માતા આવતી ને તો મને ચમની કંટ્રોલમાં કરતી ને એવું કરવી ને મને તો કંટ્રોલમાં કોઈ કરી નાખે પણ મારી ધૂણ હોય ને જે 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 મારી શક્તિ એ મારા દીકરા કંટ્રોલમાં કરવો ને એ મેં શીખવાડ દીધો એટલે નકર હું મેલડી જો કદાચ આના જ કદાચ પાવરથી કોઈ દીકરાને ધૂણવા આવી જાવ ને તો લથાડીયા ખાઈને એઠો પડી જાય બે થઈ જાય એટલે આવું જો હું માતા રચાઈ શકતી હોય તો તમારી માતા છે ને બધા અને જગત નું ના કરત ભલે ભુવા નહીં બનવું તમાર પણ તમારા ઘર નું તો ભલું કરાય કે નહીં હું આખા જગત નું કરતી હોય તમારી માં તમારા પરિવાર પૂરતું તો કરે કે નહીં અરે કુટુંબ તેલ વાળું થયું તમે તમારું જો તમે તમારું કરો કોઈ મોના ના મોના કુટુંબ મોના ના મોના કાકા બાપા મોના ના મોના પણ તમે મોનો તમે વિશ્વાસ કરો તમને એવું લાગતું હોય કે મારી કુળદેવી આ છે તો કુટુંબ નહીં માનતું તો તમે તમારા ઘેર પૂજવાનું ચાલુ કર કુટુંબ ને કહેવાની જરૂર નહીં કે કુટુંબ જોડે અપાયા લેવાની જરૂર નહીં એ ના મોનતા હોય તો અપયા જરૂર નહીં પણ આજ તો માણસો શું કહું કોઈને આવું બધું કરવું નહીં બસ બીજાના માથે પડવું છે અને જો તો બધી વિધિઓ કરવી છે અરે વિધિઓ ગમે તેટલી કરી કરીને થાકશો ને તો આ મારા શબ્દો ક્યાં મગજમાં ફીટ કરી દો ગમે તેટલી વિધિઓ કરશો ગમે તેટલા મૂડા બોચો ગમે તેટલી ચોકીઓ મારશો ને પણ જો તમારે તલ ભારે સુખ દેખાય ને તો મને મેલડી નાઈન કહેજો કે માં મેં મૂડો બોધ્યો અને હું સુખી થઈ ગયો માં મેં ચોકી બોધી અને હું સુખી થઈ ગયો મેં મા વારણ કર્યું અને હું સુખી થઈ ગયો એવા વ્યક્તિ આવી કહેજો હું એવોર્ડ આલી છું માતા થાય નહીં કશું થાય આજ બધું છે ને મારા કોઈની નિંદા નહીં કરવી કોઈ ભોવાની વાત નહીં કરવી કોઈનું નોમ નહીં દેવું પણ તમે સમજો તમે તમે સમજો તમે તમને છે ને અજ્ઞાનના કારણે ભટકવું પડે છે બધાય કોઈ બધાય કુળ દેવી છે ને એક બાજુ દબાઈ દીધી તમે અને પારકી માતાઓને ઘરમાં લાઈ લાઈ લાવીને પૂજવાનું ચાલુ કર્યું અને કુળદેવી તો બાપડી માતા અને કુળદેવી જે જનેતા છે જેના આશીર્વાદથી તમારા વંશવેલા વધ્યા છે જેના આશીર્વાદથી તમારી આવનારી આવનારી પેઢીઓનો વારસદાર વંશવેલા વધશે એ જ કુળદેવીને આજના માણસો બાર મહિને એકવાર હખેથી નિવેદ કરવા જાય ને તોય તે કકરાટ કરી મૂક સરખું નિવેદ ના કરે અને નિવેદ કરે ને તો એમ થા જાણે કે એક નિવેદ કરવાની એક મજબૂરી હોય ડર ના માર્યા કે નિવેદ નહીં કરીએ તો માતા નડશે પણ પ્રેમ ભાવ થી આજ કોઈ માતા નિવેદ આવતું કોઈ નહીં આવતું બધા નાટક જ કરે છે શું છો બાર મહિને એક જ વાર નિવેદ આલો તો જ માતા જમ બાર મહિને એક જ વાર આલો તો જ માતા જમ અરે તમારો ભાવ છે તો દર રવિવાર આલો દર રવિવાર તમારી કુળદેવી અમીના ઓળકાર ના મને મેલેડી કેજો દર રવિવાર નહીં દર પૂનમે આલો જો તમારી કુળદેવી અમી ના ઓળખ ના ખાય કે કરવઠું પડી જાય માતા ફરી વસ્તી કરે કરતો આવું આવું ભૂવા શીખવાડે અરે માતા કોઈ ખાઈ જાય આગળ ની વસ્તી કરે કરતો આવું હોય ખરું કે આજે તમે કરો છો આગળ ની વસ્તી આવું નહીં કરતો તો શું ચામું માં ખાઈ જશે ખાઈ જશે આવો બધો ભ્રમ લઈને માણસો ભાવ હોય ને નિવેદ કરવું હોય ને તો વીખ લાગે કરવઠું પડી જશે એટલે ના પડે કરવટ